નવસારી જિલ્લાના બીલીમોરાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની ધરપકડ સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે. ક્લાસ વન અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત દસ લોકોની ધરપકડ કરાઈ છે. આ આરોપીઓમાં મહિલા અધિકારીઓ પણ સામેલ છે. આ તમામ આરોપીઓએ પાણી પુરવઠામાં ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયાનો ભંગ કરી કૌભાંડ આચર્યું હતું. કામ થયા વગર ખોટા બિલ મૂકી અને ખોટી હકીકતો ઊભી કરી નવ કરોડનું કૌભાંડ આચર્યું છે. તમામ સરકારી અધિકારીઓએ રૂપિયા નવ કરોડથી વધુની સરકારી નાણાંની ઉચાપત કરી હતી. આ અંગે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ થઈ હતી, ત્યારે આ મામલે દસ લોકોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી, પરંતુ કોર્ટે આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. કોર્ટે પચીસ જુલાઈ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. નવસારી જિલ્લાના બીલીમોરા વિભાગના પાણી પુરવઠામાં કરોડો રૂપિયાનું કૌભાંડ ઝડપાયું છે અને આ કૌભાંડ કરનાર કોઈ અન્ય નહીં પરંતુ સરકારી અધિકારીઓ છે. નવ કરોડથી વધુનું કૌભાંડ આ અધિકારીઓએ આચર્યું છે, જે અંગે સુરત સીઆઈડી ક્રાઇમમાં ચૌદ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ કાર્યપાલક એન્જિનિયર દ્વારા નોંધાવાઈ છે, જેના આધારે આરોપીમાં કુલ પાંચ કોન્ટ્રાક્ટર અને ત્રણ મહિલા સહિત દસ આરોપીઓની ધરપકડ કરાઈ છે. નવસારી પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા નાણાંની ઉચાપત અંગે ફરિયાદ કરાઈ હતી. સીઆઈડી ક્રાઇમ પોલીસે કલમ એક ચારસો છ, ચારસો નવ, ચારસો પાંસઠ, ચારસો સડસઠ, એકસો વીસ બી, બસો એક અને ભ્રષ્ટાચારના અધિનિયમ તેર બી મુજબ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ નવસારીના કાર્યપાલક ઇજનેર જતીનકુમાર મોહનભાઈ પટેલે નોંધાવેલી ફરિયાદ મુજબ તમામ આરોપીઓએ ગુનાહિત ષડયંત્ર આચર્યું છે. ઇન્કવાયરી દરમિયાન સાબિત થયું છે કે આ કામના આરોપીઓ દલપત પટેલ, શિલ્પા કે રાજ, પાયલ એન બંસલ, કિરણ બી પટેલ, રાજેશ કુમાર ઝા, જેપી પરમાર અને આરજી પટેલ કે જેઓ જાહેર રાજ્ય સેવક છે. સરકારી રેકોર્ડ સાચવવાની જવાબદારી તેઓની હોવા છતાં સરકારી નાણાં વિકાસના કામમાં વાપરવાને બદલે ખોટા બિલ બનાવી તથા સરકારી ધારાધોરણ મુજબ ટેન્ડરો બહાર નહીં પાડી ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયા કરી મોટી સરકારી રકમની ઉચાપત કરી છે. આ સાથે તેઓએ પોતાની ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓએ ખોટા દસ્તાવેજોનો સાચા તરીકે ઉપયોગ કરી સરકારી દસ્તાવેજો અને પુરાવાઓનો નાશ કરી મેઝરમેન્ટ બુકો ગુમ કરી રેકોર્ડનો નાશ કર્યો છે. તેમજ એક્શન પ્લાન બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત રીજુવિનેશન ટ્રાઇબલ કાર્યક્રમ હેઠળ મંજૂર થયેલા ચાર સાત પોઈન્ટ સોળ કરોડની જોગવાઈની સામે મંજૂર થયેલી જોગવાઈથી ઉપરવટ જઈ ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના ઈઆરપી તથા એફએસએ સોફ્ટવેરનો ઉપયોગ કરી કોઈ પણ પ્રકારની મંજૂરી વગર બાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડની ખોટી ચૂકવણી કરી મોટા પ્રમાણમાં સરકારી નાણાંની ઉચાપત કરી ગંભીર પ્રકારનો અવરોધ કર્યો છે. વધુમાં આરોપીઓ આ તમામ સાત આરોપી બોર્ડની રીજુવિનેશન ટ્રાઇબલ કાર્યક્રમ અંતર્ગત નિયમો અનુસાર લેવાનો થતો દસ ટકા લાભ ફાળો પંચાયત પાસેથી મેળવ્યા વગર કાર્યપાલક ઇજનેર તરીકે સોંપવામાં આવેલા વહીવટી સત્તાનો દુરુપયોગ કરી બોર્ડને અંદાજિત રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડથી વધુનું આર્થિક નુકસાન પહોંચાડ્યું છે. જેથી તમામ આરોપીઓએ ભેગા મળી કુલ બાર કરોડ ચુમ્માલીસ લાખ જેટલી રકમનું સરકારી નાણાંનું સરકારને નુકસાન કર્યું છે.
પુરવઠા ડિપાર્ટમેન્ટ દ્વારા એક ફરિયાદ કરવામાં આવી છે, જેમાં કુલ પાંચ સરકારી કર્મચારીઓ અને પાંચ કોન્ટ્રાક્ટરોને અટક કરવામાં આવ્યા છે અને નવ કરોડ ઉપરાંતની રકમ હાલની તપાસ દરમિયાન ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવેલ છે. વધુ તપાસ ચાલુ છે.
આ મામલે સુરત સીઆઈડી ક્રાઇમના એસીપી એએમ કેપ્ટને જણાવ્યું હતું કે ફરિયાદી અનુસાર અધિકારીઓ અને પાંચ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર તપાસમાં આ લોકોએ મળીને નવ કરોડથી વધુની રકમની ઉચાપત કરી હોવાનું બહાર આવ્યું છે. એકંદરે ચૌદ લોકો સામે કેસ નોંધવામાં આવ્યો છે અને અત્યાર સુધીમાં દસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. પાણી પુરવઠા વિભાગ અંતર્ગત અલગ અલગ કામો કરવાના હોય છે, જેના ખોટા બિલો બતાવીને આ ઉચાપત કરવામાં આવી છે. જેમની ધરપકડ કરાઈ છે તેમાં દલપત પટેલ, કે જેમની ઉંમર ઓગણસાઠ વર્ષ છે અને હાલ તેઓ સરકારી નોકરીમાંથી નિવૃત્ત છે. રાકેશ ગુલાબભાઈ પટેલ, જેમની ઉંમર છેતાલીસ વર્ષની છે, અધિક્ષક ઇજનેરની કચેરી જાહેર આરોગ્ય વર્તુળ જુનાગઢ ખાતે તે હાલ ફરજ બજાવે છે. જગદીશ પ્રભાતભાઈ પરમાર, કે જેની ઉંમર એકતાલીસ વર્ષની છે અને હાલ ફરજ મોકૂફ છે અને તે રાજકોટ ખાતે ફરજ બજાવતા હતા. નરેન્દ્ર ભાઈલાલ શાહ, કે જેમની ઉંમર એકોતેર વર્ષ છે અને તેઓ કોન્ટ્રાક્ટર હતા. તેજલ કાર્તિકભાઈ શાહ, તેમની ઉંમર સાડત્રીસ વર્ષની છે. જ્યોતિ નરેન્દ્ર ભાઈલાલ શાહની પત્ની, જેમની ઉંમર ચોસઠ વર્ષની છે. શિલ્પા કે રાજ, કે જેઓ કાર્યપાલક ઇજનેર હતા અને તેમની ઉંમર ચુમ્માલીસ વર્ષની છે. કિરણ ભાણાભાઈ પટેલ, જે અધિક મદદનીશ ઇજનેર તરીકે જાહેર આરોગ્ય સુખાકારી પેટા વિભાગ નવસારીમાં ફરજ પર છે અને તેમની ઉંમર છેતાલીસ વર્ષ છે. મોહમ્મદ અહેમદ નલવાલા કોન્ટ્રાક્ટર છે અને ધર્મેશ વલ્લભભાઈ પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે.
ચૌદ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે અને કુલ દસ આરોપીની હાલના તબક્કે ધરપકડ કરવામાં આવી છે.
કેટલા કરોડોની છે આ છે?
હાલમાં નવ કરોડ ઉપરાંતની રકમ ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવેલ છે.
સરકારી શું યોજના હતી ને જેમાં ઉચાપત આ રીતે કરી?
પાણી પુરવઠાને અલગ અલગ યોજનાઓ હેઠળ કામ કરવાના હોય છે, જે કામો થયેલા નથી અને બોગસ બિલો બનાવીને આ સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવે છે. Thank you.
Bureau report, S twenty four news, Surat.